તું ગાય કે ના ગાય એનાથી મને કોઈ મતલબ નહીં. કેમ કે ગાતા શીખવાડ્યું હશે ને તો મેં માતાએ શીખવાડ્યું હશે ભયા. મારી ઝોપડીના રોમ છે, પણ વેળાનો સમય વળી જવાનો હો ભયા. આનાથી ચાર ગણું થશે ને તો મારી મેલડીના રોમ છે અને મારી શિકોતરના રોમ છે.
પણ ગાવાની વાત જુદી હોય, ધૂણવાની વાત ઇનથી ઓર જુદી હોય. દુનિયા ઓટા મારા કે દેવી મરજીનો માલિક છું, દીપોનો દાસુ, બાકી જગત ઓટા મારા. એ મારી લે બુંટેડા વાળી સિવાય કોઈના તરાજવ તોલતો નહીં વગા.
જય સોથોણવાડી.
કે આલ્યું એનું ભોન સાજને, આલ્યું એનું તરાજવ મન તોલસ દેવી. એ મારી ભરુહાવાળોની ઉમર વગણા મો કે જન્મીને આલ્યો છે, મરણની તારીખ ન ખબર છે. એ ટેમના સમયે જો ઘડિયાની વાત છે, મારી વિશ્વ વાળોની હજારો દુઆઓને તરાજવે મોથ લઈને આ બજારે સોગે નીકળ્યું છે મારી પ્રભુ વાળી દેવી વહી તો. એ બાકી તો દડી પડી મેદાનમાં ખેલાઈના બાપની વગા.
અમારો શેવાળો શીશાપરો હવે અમે ઘેર જઈએ રે. એ ઘેર મારી વિહેત જોવ વાટ, હવે અમે ઘેર જઈએ રે. એ દીકરો મારો જોસલો બેણની વાટ, હવે અમે ઘેર જઈએ રે. એ અમારા ગાયો દોવાની વેળા, હવે અમે ઘેર જઈએ રે. એ દાસ બાપુ આલો ન આશીર્વાદ, મેલડી આલો ન આશીર્વાદ, હવે અમે ઘેર જઈએ રે. એ વાડે વાસરું જોવે વાટ, વાડે વાસરું જોવે વાટ, હેડો મહેશ ઘેર જઈએ રે.